મમ્મી, શું બનાવ્યું આ રહ્યું પુલ્લા જેવું?
બાજરી લોટના પુલ્લા.
હમ બાજરીના રોટલા કેવી રીતે?
હા, લેડ બતાવું તને.
હેડો.
એનું જો, આ નાની વાટકી એક ને દહીં લઈ લીધું મોળું એકદમ.
હમ મોડું દહીં?
હા, એકદમ ઘરનું મોળું.
મોડું જ જોવો.
હમ મોળું જ જોવાનું.
બરાબર. પછી
આ મીઠું નાખી દીધું.
મીઠું સ્વાદ અનુસાર.
હા, આ મરચું, આ હળદર, આ ધાણા જીરું, અને એ આ થોડીક હિંગ
પછી મરચું, આ હળદર, ધાણા જીરું, હિંગ.
અને આ અજમો હાથેથી મહળવું.
એટલે સ્વાદ આવે, અજમાનો ટેસ્ટ આવે.
હમ અજમાનું બહુ બરાબરનું બધું મિક્સ કરી દેવાનું.
પેટી લેવાનું,
હા
હલાવી દો. મિક્સ કરી દીધું બધાને બરાબર. હા ને, કલર થઈ ગયો કેસરી કલર.
હા, જો મસ્ત એક રસ થઈ જાય ને બધું. હા, એક વાટકી આખી બાજરીનો લોટ.
એવું બાજુ આખી ભરીને ને એની વાટકી આપણા.
હમ હા, અને આ અડધ આમ પૂણા ભાગની ચણાનો લોટ.
અને આ હમ ચણાનો લોટ
આવું બધું મિક્સ કરી દેવાનું.
પાછું મિક્સ કરી દેવાનું. પણ આમાં એ પાણી એડ કરવું પડશે ને?
હમ હા, પોણી એડ કરવાનું.
આમાં પાણીથી એટલે કેવું આમ બનાવવાની?
હમ
પતલું કે જાડું?
હા, આ Medium size. આ ગરમ મસાલો.
મીડિયમ. મીડિયમ, બહુ જાડું એ નહીં, બહુ પતલું એ નહીં, એવું બનાવવાનું એમ.
હમ મીડિયમ, બહુ પતલું એ નહીં. હમ હા,
કન્સિસ્ટન્સી એવી રાખવાની એની. હેડો.
ધીમે ધીમે એકદમ મિક્સ કરી દેવાનું.
હા, ધીમે ધીમે પાણી વેડવાનું અને ધીમે ધીમે હલાવી જવાનું, ધીમે ધીમે પાણી એડ એડ કરી જવાનું, થોડું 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 કરી.
હમ
બરાબર, કરી દો કરી દો. આટલું જોવો એમ, આવું જોવો.
હમ આ રિબિન જેવું જો.
હમ હવે
હા, હવે ડુંગળી નાખી દેવાની. આ જ વાટકી જેટલી ડુંગળી હોય એ નાખી દેવાની.
ડુંગળી. હમ ડુંગળી નાખી. હવે
અને ધાણા નાખી બેટા. ધાણા તો જેટલા નાખવા એટલા નખાય બેટા ધાણા તો.
આટલા બધા? એવું
હમ અને એક બાજુ વઘાર મૂકી દો. હજી વઘાર કરવાનો.
એના ઉપર.
હમ
બરાબર
એટલે આ મરચાંની પેસ્ટ, આ આદુની પેસ્ટ, એ બધું વઘારમાં નાખી દેવાનું.
બરાબર. વઘારમાં નાખવાનું એમ?
હા, એટલે કાચું ના રહે.
બરાબર. હાલ તો આને તો મિક્સ કરી દે.
હા, એટલે આના ગરમ થઈ જાય, બે હાથે પતી જાય એટલે.
હમ મમ્મી, આ તો દેખાતું જ નહીં.
નહીં દેખાતું
તો તાણ હું નાખ્યું ના નાખ્યું એ
એ તો આપણને ખબર હે ને આપણે હું નાખીએ. રઈ નાખી દીધી,
હજી નહીં થયું તે.
થઈ ગયું. હવે હા, આ જીરું નાખી દીધું.
હાય બેટા, હાય આવી મારે નખો. હવે
હવે હા, મરચા, હા,
આદુ મર આદુ મરચા એ હોય અને લીલું લસણ.
લીલું લસણ. એટલે લીલું ના હોય ને તો હુકું એ નખાય, પણ આપણે હાલ હ ને એટલે બે મિનિટ આ બધું ચડી જવા દેવાનું.
હમ પણ હાલ તો શિયાળાની સિઝન એટલે. બરાબર.
આ સ્પેશિયલ તડકો.
હમ
હમ
લસણને થોડી વાર ચડવાનું.
ચડવા દેવાનું. હા,
બરાબર. લસણ ચડી ગયું, બે મિનિટ જેવું થયું.
આવો બેટા, જો ચડી ગયું, તેલ છૂટ્યું.
બરાબર. આમાં નાખી દેવાનું,
આમાં હા, હવે પાછું બધું મિક્સ કરી દેવાનું.
પાછું મિક્સ કરવાનું.
હમ
એડ કરે જવાનું, મિક્સ કરે જવાનું, એડ કરે જવાનું, એટલે દેખાય જ ના કોઈ.
મિક્સ કરી જવાનું. બાજરીનો લોટ આવે ને, હા, અને બાજરીનો લોટ આવે ને એટલે અંદર કણીઓ રહી છે બાજરીના લોટમાં, એટલે હલાય હલાય કરવું પડે એમ મિક્સ કરવા.
જો પાછું બરાબર, એટલે હલાય હલાય કરો. હવે
હવે ટાટા સોડા જરા
ટાટા સોડા જરા,
અને એના ઉપર લીંબુ
લીંબુ
થોડુંક જરાક, તો બરાબરનું મિક્સ કરી દઈએ. હવે એક વાર તો
ખાવાનું અડધો અડધો કલાક ના, દસ પંદર મિનિટ.
હા, પાંચ મિનિટમાં મિક્સ થઈ જાય.
હા, પાંચ મિનિટ મિક્સ કરી દો.
હા હા,
મિક્સ થઈ ગયું.
હવે બેટા જો મિક્સ થઈ ગયું ને મસ્ત.
હમ હવે
હમ હવે જો તવી મેલીએ ને, એમાં થોડુંક તેલ લઈ લીધું.
બરાબર,
તેલ વધારે ના જોવામાં તો છોટે ના, એટલે તલ નાખી દીધા.
ખાલી ચોટાના એટલે નીચે તલ નાખી દીધા. હવે આ રીમાં પાડવાનું એમ.
હા, પેલા બોર્ડર એ પાડી દેવાની.
હમ બસ,
હમ આ ઢોકી દેવાની.
પછી ઢાંકી દેવાનું. હવે આમાં તો દેખાય, હવે થોડું થોડું ચડે ને પછી ફેવરી દેવાનું.
હા, એટલે જ ને ફેવરી દેવાની. ધીમો ગેસ કરી દીધો.
હમ થોડું થોડું ચડ્યું હોય ને મમ્મી, એવું લાગે.
ઓહો બેટા, ખુલ્લીઓ છે એવું મસ્ત જો.
ઓહો, એ તો ખુલે એટલે દેખાય, ખુલશે.
હા, આ ખોલ્યું ને.
ઓ
હમ હજી નહીં ચડી, નહીં ચડી, નહીં તો ઉકળી જાય.
હજી નહીં બરાબર, નકર ઉકળી જાય.
હમ બરાબર, થવા દો થવા દો.
ધીમો ગેસ હોય ને બહુ એટલે બેટા.
પણ પેલું ઉખેણું લે ને, પેલું જાડું પડશે.
ના ના, થવા દો થવા દો, થોડી થોડી વાર લાગશે. થઈ ગયું હો.
હા બેટા,
ઓ હા, અબ ઉખડને લગા, ઉખડને લગા. હમ થોડો થોડો લાલ થયો, હજી તો થોડો લાલ.
હજી થોડો લાલ થવા દેવાનો. આ ધીમો ગેસ રાખીએ ને એટલે એવું થાય. આ થોડુંક તેલ મેલ દીધું હો, આ જીરું નાખી દીધું ખાલી.
હમ ચમ એક વાર વઘાર તો કર્યો.
આ તાર પપ્પાને ડબ્બલ તડકા જોવું.
હિંગ નાખ, લવિંગ નાખ્યા અને લવિંગ.
અને આ તજ અને લવિંગ
બરાબર. ફરીથી ઉપર વઘાર કર્યો એમ.
ઉપર. હા,
ઓહો હો, વચ્ચે.
વચ્ચે આવી ગયા બધા. હવે મસ્ત ચડી જવા.
બરાબર. હવે એક ચડી રે એટલે તૈયાર.
હમ તૈયાર. આ ઢોકી દીધું.
ટાઈમ થઈ ગયો.
હા, જો મસ્ત શેકાઈ ગયું ને?
હા, સરસ થયું.
જો, પાછળ એ મસ્ત આવું બ્રાઉન કરવું પડે.
સ્વાદ હવે સ્વાદ.
હા, સ્માઈલી.
ઓહ, સ્માઈલી પાડી નહીં.
આવી જાઓ મિત્રો, લસણની ચટણી હાથે, સોસ સાથે બાજરીના પુડલા મસ્ત લાગે. રાધે રાધે.
રાધે રાધે.